Jay Adivasi. આપણે સૌ અહીં આજે ડોક્ટર જયપાલસિંહ મુંડાની 121મી જન્મ જયંતિ ઉજવવા માટે ભેગા થયા છે અને મને આનંદ થાય છે અને ગર્વ પણ થાય છે કે સમગ્ર દેશમાં જો આટલી ધૂમધામથી જો જયપાલસિંહ મુંડાની જન્મ જયંતિ ઉજવાતી હોય તો તે આપણા જિલ્લામાં, આપણા તાલુકામાં અને આપણા ગામમાં ઉજવાઈ રહી છે. તો ખરેખર આપણે જાણવું જોઈએ કે ડોક્ટર જયપાલસિંહ મુંડા કોણ છે. આપણે બિરસા મુંડાને જાણીએ છીએ, ટાટિયા મામાને જાણીએ છીએ. અંગ્રેજોના હુકુમતમાં જે કોઈ આદિવાસી યોદ્ધાઓ આદિવાસીઓના જળ જંગલ જમીન બચાવવા માટે લડ્યા એમના વિશે જાણીએ છીએ. પરંતુ જ્યારે દેશ આઝાદ થયો, જ્યારે દેશનું બંધારણ બનતું હતું, ત્યારે આદિવાસીઓ માટે જો કોઈએ અવાજ ઉઠાવ્યો હોય તો તે આ જયપાલસિંહ મુંડા છે. કારણ કે આઝાદી પહેલા તો બિરસા મુંડા, ટાટિયા મામા એ લોકોએ લડીને આદિવાસીઓ માટે કાયદા લાગુ કરાવ્યા જ હતા કે આદિવાસીઓના જળ જંગલ જમીન સચવાઈ રહે. પરંતુ જ્યારે અંગ્રેજો આ દેશ છોડીને જઈ રહ્યા હતા ત્યારે દેશને એક બંધારણની જરૂર પડી અને એ બંધારણની જ્યારે રચના થવા લાગી ત્યારે જે અન્ય સમાજના લોકો હતા એ તમામ સમાજના લોકોએ પોતાના સમાજનું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે એમાં આગળ આવ્યા. એ જે અન્ય સમાજના લોકો હતા એમાંથી એકેય નેતાએ પણ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ ન કર્યું હતું. પણ ત્યારે જો કોઈ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કર્યું હોય તો એ આ ડોક્ટર જયપાલસિંહ મુંડા છે. ડોક્ટર જયપાલસિંહ મુંડા જ્યારે પહેલી બંધારણ સભાની પહેલી બેઠક યોજાઈ હતી અને એમાં જ્યારે રાજેન્દ્ર પ્રસાદને બંધારણના સભાપતિ તરીકે ચૂંટવામાં આવ્યા હતા તો ડોક્ટર જયપાલસિંહ મુંડાએ તે સમયે કહ્યું હતું કે આ જે દેશ છે એ દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે. આજે આપણા જે ચૂંટાયેલા નેતાઓ છે તે તો વિધાનસભામાં કે લોકસભામાં કે રાજ્યસભામાં જાય ત્યારે આદિવાસીઓ આદિવાસી શબ્દ નથી બોલતા, પરંતુ આ જે નેતા છે એણે તો કહ્યું હતું કે અમે આ દેશના મૂળ માલિક છે, તો આ બંધારણમાં અમને આદિવાસી નામ જોઈએ, એના સિવાય અમને બીજું કોઈ નામ નથી જોઈતું. અને જે બંધારણમાં 350 સભ્ય હતા તો એ સભ્યોની સામે એકલો જ આદિવાસી નેતા આ લડવા વાળો હતો. તો એમના વિશે આપણે જાણવું જોઈએ કે ખરેખર ડોક્ટર જયપાલસિંહ મુંડા કોણ છે, કારણ કે આપણો જે ઇતિહાસ છે તો છુપાવવામાં આવ્યો છે. આપણા જે નેતા છે નેતાનો પણ ઇતિહાસ છુપાવવામાં આવ્યો. અમે પણ પહેલા ડોક્ટર જયપાલસિંહ મુંડા વિશે ન જાણતા હતા, પણ જ્યારે એમના વિશે જાણ્યું ત્યારે અમને ખબર પડી કે આદિવાસી સમાજ માટે જો કોઈ નેતાએ અવાજ ઉઠાવ્યો હોય તો એટલે ડોક્ટર જયપાલસિંહ મુંડા છે. આજે આપણને જેટલા પણ બંધારણીય હક અધિકારો મળ્યા છે, અનામતનો હક અધિકાર મળ્યો હોય, અનુસૂચિ 5 મળી હોય, અનુસૂચિ 6 મળી હોય, તો એ જે આપણને બંધારણીય હક મળ્યા છે તો એમાં સૌથી મોટો જો ફાળો હોય તો એ ડોક્ટર જયપાલસિંહ મુંડાનો છે, તે આપણે જાણવું પડશે.
બંધારણ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું હતું અને અત્યાર સુધી આપણે બાબા સાહેબ આંબેડકરને જ પૂછતા આવ્યા કે એમણે બંધારણ લખ્યું, પરંતુ બંધારણમાં આદિવાસીઓને કોણે જગ્યા અપાવી તે આપણે નથી જાણતા. બંધારણમાં જો આદિવાસીઓને જગ્યા અપાવી હોય તે ડોક્ટર જયપાલસિંહ મુંડા છે. આજે દેશને જો પ્રથમ હોકીમાં ગોલ્ડ મેડલ અપાવ્યો હોય તો તે પણ ડોક્ટર જયપાલસિંહ મુંડા છે. આજે જે આપણે કલેક્ટરની નોકરી કહીએ છીએ, આઈએએસ આઈપીએસની નોકરી, તો તે સમયે આઈસીએસની નોકરી હતી. દેશમાં જ્યારે જ્યારે વાત કરવામાં આવે છે કે આખા દેશમાં જો આઈસીએસની નોકરી છોડવા વાળો કોઈ પ્રથમ નેતા હોય તો તે સુભાષચંદ્ર બોઝ છે એવું કહેવામાં આવે છે. પરંતુ ઇતિહાસ ખોટો બતાવવામાં આવે છે, કારણ કે આપણો જે આદિવાસી નેતા છે એનો ઇતિહાસ છુપાવવા માટે ખોટો ઇતિહાસ ભણાવવામાં આવે છે. સૌથી પહેલું જો કોઈ આઈસીએસની નોકરી છોડી હોય તો આ ડોક્ટર જયપાલસિંહ મુંડાએ છોડી હતી, અને તે પણ પોતાના દેશ માટે. જ્યારે એમણે હોકીમાં એમની પસંદગી કરવામાં આવી તો એમની પાસે બે વિકલ્પ મૂકવામાં આવ્યા હતા. ત્યારે એમની આઈસીએસની ટ્રેનિંગ ચાલતી હતી, તો એમના જ ઉપલા અધિકારી છે એમણે ડોક્ટર જયપાલસિંહ મુંડાને કહ્યું કે તમે હોકી રમવા જાઓ કાં તો પછી આઈસીએસની ટ્રેનિંગ છોડી દો, બેમાંથી કોઈ પણ એક કામ કરો. તો આ આદિવાસી નેતાએ દેશ માટે આઈસીએસની નોકરી છોડી દીધી હતી. એ આપણા માટે ગર્વની વાત છે, પરંતુ આપણને ઇતિહાસ ખોટો બતાવવામાં આવ્યો છે. જ્યારે પહેલી બંધારણ સભા ભરાઈ ત્યાં ડોક્ટર જયપાલસિંહ મુંડાએ કહ્યું હતું કે ભલે તમે મને જંગલી કહો, તમે મને આદિવાસી કહો, તમારી જે આ કાયદાકીય ગૂંચવણ છે તેમાં મને સમજ નથી પડતી, પરંતુ મને સામાન્ય સમજ એટલી પડે છે કે આજે જ્યારે દેશ આઝાદ થઈ રહ્યો છે, જ્યારે લોકો એક થવા જઈ રહ્યા છે, જ્યારે દેશમાં સમાનતાની વાત થઈ રહી છે, ત્યારે 6000 વર્ષોથી જે મારા આદિવાસી સમાજનું શોષણ જે બહારના લોકોએ આવીને કર્યું છે, તો એ આદિવાસી સમાજને પણ સમાનતામાં લાવવો જોઈએ. અને આ વાત જ્યારે કરી ત્યારે આદિવાસીઓને અનામત મળી છે. આ વાત પણ આપણે ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ડોક્ટર જયપાલસિંહ મુંડાએ આપણા માટે શું કર્યું છે. જ્યારે અમે અહીં ડોક્ટર જયપાલસિંહ મુંડાની પ્રતિમા મૂકવાના હતા ત્યારે સૌથી પહેલા તો અમે વિચાર કર્યો કે કોની પ્રતિમા મૂકીએ, કારણ કે એક વિચાર હતો કે કોઈ પણ આપણા આદિવાસી નેતાની પ્રતિમા મૂકીએ. બધી જગ્યાએ જોયું કે બિરસા મુંડાની પ્રતિમા મુકાવા લાગી છે. આદિવાસી સમાજ વતી આપણે તો મૂકતા જ હતા, પરંતુ પછી તો આ સરકારોએ પણ આદિવાસીઓના મત માંગવા માટે બિરસા મુંડાની પ્રતિમા મૂકવા લાગી ગયા. જે પણ સરકારમાં બેસેલા છે એ લોકોને મારી ચેલેન્જ છે, તમે બિરસા મુંડાની પ્રતિમા તો મૂકી દો છો, તમારામાં તાકાત હોય તો જયપાલસિંહ મુંડાની પ્રતિમા મૂકો. કારણ કે જયપાલસિંહ મુંડાએ બંધારણમાં જે માગણી કરીને તે અત્યારની સરકારોની પણ તાકાત નથી કે માગણીઓ સ્વીકારે. આજે આપણે આદિવાસી શબ્દ માટે લડત લડી રહ્યા છીએ. આજે આપણે પોતે પોતાના આદિવાસી કહેતા ગર્વ અનુભવીએ છીએ અને આજે આપણે જય આદિવાસી જય આદિવાસી કહેતા ફરી રહ્યા છે. 10 વર્ષ પહેલા જોઈ લો, કોઈ જય આદિવાસી ન બોલતું કે પોતાના આદિવાસી પણ ન સ્વીકારતા.
અને આજે જ્યારે આપણે જાગૃત થયા ત્યારે આજે આપણે એવું કહીએ છીએ કે અમને આદિવાસી શબ્દ આપો, અમને આદિવાસી તરીકે ઓળખાવો. તો તમે આ નેતા વિશે વિચારો કે એમની જે દ્રષ્ટિ છે તે કેટલી લાંબી હશે. એમણે તો 1948માં જ કહી દીધું હતું કે અમને આદિવાસી સિવાય કોઈ શબ્દ મંજૂર નથી, કારણ કે અમે આ દેશના મૂળ માલિક છે. એટલે આજે મનુવાદી લોકો બેઠા છે, એ લોકો આ કોઈ દિવસ પણ જયપાલસિંહ મુંડાની વિચારધારાને ન સ્વીકારે, કારણ કે જયપાલસિંહ મુંડાની વિચારધારા એટલે કે આદિવાસી આ દેશનો માલિક અને આદિવાસીઓના દેશની માલિકી મળે એ જયપાલસિંહ મુંડાની વિચારધારા છે. એટલે આજે સત્તામાં બેઠા છે, કોઈ દિવસ જયપાલસિંહ મુંડાને ન સ્વીકારે. એટલે એમને મારી ચેલેન્જ છે કે જો તમે ખરેખર આદિવાસીઓનું ભલું ઈચ્છતા હોય તો જયપાલસિંહ મુંડા વિશે જાણો, એમણે બંધારણ સભામાં જે જે માંગણી છે તે માંગણીઓ જાણો અને જયપાલસિંહ મુંડાના વિચારો લાગુ કરો, એમની મૂર્તિઓ મૂકો અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓ માટે જે માંગણી કરી છે તે માંગણી કરો, તે માંગણી સ્વીકારો, તો જ અમને અમારા જે સાચા હક અધિકાર છે, અમને જે અમારી સાચી ઓળખ છે તે મળશે. હજુ ઘણા બધા વક્તા છે, ઘણી બધી કૃતિઓ છે, તો વધુ ન બોલતા હું મારી વાણીને અહીં વિરામ આપું છું. પરંતુ આપણા આદિવાસી સમાજના લોકોને એક જ વાત કહેવા માંગુ છું કે પોતાનો ઇતિહાસ જાણો, આપણે પોતે કોણ છે તે જાણો અને આપણા સાથે કોણ છળકપટ કરી રહ્યું છે તે જાણો. johar, jay adivasi.